નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. ગત વર્ષે હોળીના તહેવાર સમયે mahisagar જિલ્લાના ખાનપુર તાલુકાના મુડાવડેખ ગામના બારિયાના ટીંબા વાદી ફળિયામાં ઢોલ વગાડવા જેવી બાબતે ઝઘડો કરી કુહાડી તેમજ લાકડીના ઘા મારી રમેશભાઈ વાદીનું મોત નિપજાવનાર બે આરોપીઓ વિરુદ્ધ Mahisagar ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં કેસ ચાલ્યો હતો. આ કેસમાં સરકારી વકીલ એસ આર ડામોરની દલીલો ગ્રાહ્ય રાખી સાહેદોના નિવેદન અને દસ્તાવેજી પુરાવાના આધારે નામદાર સેશન્સ જજ ભૂપેન્દ્રકુમારજી દવે આરોપી નંબર એક હીરાભાઈ શિવાભાઈ વાદી, ઉંમર વર્ષ સત્તાવન, આરોપી નંબર બે રાકેશભાઈ કનુભાઈ વાદી, ઉંમર વર્ષ વીસ, બંને રહે મુડાવડેખ બારિયાના ટીંબા વાદી ફળિયો, તાલુકો ખાનપુર, જિલ્લો mahisagarને તકસીરવાર ઠરાવી આજીવન કેદની સજાનો હુકમ કર્યો છે.
ખાનપુર તાલુકાના મુડાવડેખ ગામે તારીખ સાત ત્રણ ત્રેવીસના રોજ હોળીના તહેવાર હોય રમેશભાઈ તથા અરવિંદભાઈ ઢોલ ખેંચતા હોય તે બાબતે હીરાભાઈ શિવાભાઈ અને રાકેશભાઈ કનુભાઈ આવી અને આજે ઢોલ ખેંચો છો, આજે ઢોલ ખેંચી લો, પછી હું જોઉં છું કેવો ઢોલ ખેંચો, તે બાબતે તકરાર કરી હીરાભાઈ તથા રાકેશભાઈ, હીરાભાઈ તેમના હાથમાં કુહાડી અને રાકેશભાઈ તેમના હાથમાં લાકડી લઈ આવી રમેશભાઈને બોચીના ભાગે મારી અને રાકેશભાઈએ લાકડીનો માર મારી અને ખૂન નિપજાવેલ. તે બાબતે બાકોર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થઈ આરોપી વિરુદ્ધ ચાર્જશીટ ફાઇલ કરેલ અને તે કેસ નામદાર સેશન્સ કોર્ટમાં કમિટ થઈને ચાલી જતા ફરિયાદ પક્ષે સોળ જેટલા સાહેદો તથા ત્રીસથી વધુ દસ્તાવેજી પુરાવો તપાસેલ અને ત્યારબાદ ફરિયાદ પક્ષની દલીલો ગ્રાહ્ય રાખી નામદાર સેશન્સ કોર્ટ દ્વારા બંને આરોપીઓને ખૂનના ગુના સબબ તકસીરવાર ઠરાવી આજીવન કેદની સજા ફરમાવતો સીમાવર્તી ચુકાદો આપેલ.